Slow motion.
તો hello YouTube family, good morning, Har Har Mahadev. સ્વાગત છે આપ સૌનું નવા બ્લોગની અંદર. તો છે ને આજે છે ચિરાગભાઈને તાવ આવ્યો છે, સોનલના રિચાર્જ પતી ગયું છે. તો ચિરાગભાઈને તાવ આવી ગયો છે વધારે, કારણ કે રાત્રે બહુ તાવ આવી ગયો હતો, એટલે રાત્રે તો બામ ને દવા પીવડાવી સુવાડ્યો હતો, પણ અત્યારે મેં એને દવાખાને લઈ જવાનો છે. અને આ સાઈડ અમારા ભોલુભાઈ નીચે આવ્યા છે, કારણ કે એમને છે ને પોરા વર્તી નહીં એમના ઘરે. બોલો, તો અત્યારે મેં એ રોઈને આવ્યો છે, કારણ કે આ પેલા ભાઈ છે ને બધું બગાડી દીધું. અને આ કઈ જૂતે મંગા રહે છે. શું મંગાવેલા? તો મમ્મી અત્યારમાં હવે જાય છે.
હેલો, જાઉં.
હા ચીરુ, શું કરેસ તું? એ આ લઈ જાય રહેજો ઘોડો તારો.
આ બે અને કોઈ બહુ લાય. અરે ઓલા દેવાળી મમ્મી લઈ જા.
તો જોવો તમે, આ ચેવડા છે ને આ ચેવડો છે.
આ ઓલા દેવાળી મમ્મી લઈ જાઓ.
અત્યારમાં મૂડમાં આવી જાય, કારણ કે રાત્રે છે ને તાવ આવ્યો હતો ભાઈને કા, અને આમને રિચાર્જ પૂરું થઈ ગયું છે. તો સોનલે રિચાર્જ પૂરું થઈ ગયું છે, એટલે રિચાર્જ છે ને કરાવવાના પૈસા એટલા બધા આપણી જોડે હે નહીં. તો ગાઈઝ, રિચાર્જના પૈસા નથી મારી જોડે, તો પણ આ છે ને એક જીદ કરીને બેઠી છે કે મને રિચાર્જ કરાવી દે. હે, BSNL નું કાર્ડ લઈ લઈએ.
કશું અમારે BSNL card નહીં લેવા.
ચમ?
મને રિચાર્જ કરાવી.
શું રિચાર્જ કરાવી દો? પૈસા હોવા જોઈએ ને, BSNL નું સરકારી કાર્ડ આવે તારો.
નો.
તેમનો
અમારે Jio માં જ રિચાર્જ કરાવવાનું.
મુકા કાકા કા મુકેશભાઈ અંબાણી ને ધીરુભાઈ અંબાણી, એ જે અંબાણી ફેમિલી હમણાં લગ્ન કર્યા ને 5,000 કરોડમાં કર્યા, અને એનું બિલ રહ્યું ને આપણા ઉપર ફાટી ગયું છે, એટલે રિચાર્જ 150 રૂપિયા વધી ગયા, સમજી?
કશું નહીં, અમારે રિચાર્જ કરાવવું છે.
રિચાર્જ કરાવવું હોય હું તને ના પાડું, BSNL નું કાર્ડ લઈ લઈએ ને.
નહીં લેવું અમારે.
જો આવી જીદ ના હોય, સમજી? પૈસા નહીં, 150 રૂપિયા વધી ગયા, મહિને મહિને 150 રૂપિયા વધારે દઈએ તો રિચાર્જ કેન્સલ.
ના, રિચાર્જ એ રહેશે.
પૈસા નહીં મારી જોડે.
ના, તો હું જતી રહીશ.
તો ગાઈઝ રિચાર્જ હે શું કીધું?
વેડે જતી રહું.
એક રિચાર્જ ના કરાવો મેં રીહીન જતું રહેની વાત હોય કોઈ દિવસ, એટલું તો વિચારો યાર. હવે પરણાવનારે પરણાઈ દીધો, એના ઘરે વહુ આવી જી.
હા,
મને લાગે હમણાં બોલામણું રાખશે ને કઈ હમણાં પેલી શું નામ રાધિકાના લગભગ ડિલિવરીનો ખર્ચો ભાઈ અમારા ઉપર ન નાખતા કા. આ આ ગુજરાતી પાકો ગુજરાતી રહ્યો ને એ આપણા ઉપર જ બિલ ફાડીને જતા રહ્યા, ખબર ના પડી કઈ. એટલે હવે આપણે છે ને Jio માંથી BSNL માં જવાની તૈયારી છે બધા કાર્ડમાં, કારણ કે હવે મારા ઘરમાં ફોન ગણો ને, બે નીચે બે ઉપર, ચાર ને બે છ, છ તો ફોન છે.
ચીરુ શું પણ શું હુઈ જવાય? આને હુઈ રહ્યું?
હવે છ ફોનનું રિચાર્જ કેટલું રૂપિયાનું થાય વિચારો.
હા, પણ છ એ છ ફોન નું તમારે તો નહીં કરાવવાનું હતું ને?
હા, પણ પૈસા તો આપણા જ જવાના.
તમારે બે ફોન નું કરાવવાનું હોય રિચાર્જ.
હા, બે ફોનનું પણ પૈસા તો આપણે દેવાના નહીં યાર, કાં સમજતી નહીં?
આ તો લગ્ન કર્યા હે તો પૈસા તમારે જ દેવા પડશે ને, બીજું કોણ દેશે?
લગ્ન કર્યા છે કે પાપ નથી કર્યું મેં એવું વાત કરે છે. તો વિચારો, લગ્ન કર્યા છે કે રિચાર્જ તો પૈસા દેવા પડે. હું ક્યાં ના પાડું છું, પણ હવે રિચાર્જ
તો પણ લગ્ન જ ના કરાય, આ બધા ખર્ચા જ ના આવે તમારા ઉપર.
એટલે આ પેલા એ લગ્ન કરાય એના છોકરાના, એને લગ્નમાં આપણા લગ્ન શું લેવા તોડે છે?
તમે રિચાર્જ નહીં કરાવી દીધા તો મારે તો કેવું પડે ને.
હા, તો પડી તો આ ફોનમાં કે ને તો વિડીયો જોવો તો કઈ ખબર પડે એમને કે ભાઈ હવે ભાવ ઘટાડીએ, કે એમના યુઝર્સ છે ને બધા હવે બીજે કલ્ટી મારવાની તૈયારીમાં જ છે ભાઈ.
ચા કન જવું હું? ચા જતી રહું, જતી રહું, હુઈ જાઉં, ચા કન હુઈ જાઉં.
આ આમાં આમાં કોકના બૈરા ખોવડાવશો યાર. જવાની હાચુક નહીં રહી જવાની. તો આ રિચાર્જમાં છે ને ખરેખર અમારે ઝઘડો થવાનો છે આજ. અને આજે છે ને ભયાનક વરસાદે ચડ્યો છે, અને વરસાદમાં આ બધા તણી ના જાય આ, કારણ કે આનો વજન તો 1.5 કિલો જ છે. આમ જો વરસાદ કેવો ચડ્યો છે, અમારા અહીંયા તો ભારે આગાહી છે, કાળી વાદળની ગમે એમ ભીનવે આજ.
મમ્મીને ગોરા ખંગરવા ના મને આ ચીડિયું કઈડે હે, ચીડિયું કઈડે હે.
આખી રાતનો આવશે પણ પડતો નહીં.
મન ખાટલા હું હે, આમાં નહીં હું.
તો ચાલો પહેલા નાહી આવીએ, નહીં ને આવી અને મળીએ, ત્યાં સુધી જોડાયેલા રહેજો.
મન ખાટલા હું હે, આમાં નહીં હું. તારા કિટ્ટા.
તો ચિરાગ, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ક્યાં જવું?
અમે બે માં દીકરો રિહાણા છીએ, કારણ કે એને ફોનમાં જોવાનું હોય કાર્ટૂન, મારે જોવાનું હોય, અને રિચાર્જ તમે કરાવી દેતા નહીં એટલે અમે રિહાણા. નહીં દીકુ, કિટ્ટા પાડ દે પપ્પાના, કિટ્ટા પાડ દે, કિટ્ટા પાડ દે ચીર પપ્પાના કિટ્ટા.
રીજા તારા કિટ્ટા, તારા કિટ્ટા, તને ઘરમાં પૂરી પૂરી માઈશ.
Slow motion.
તો વિચારો, આજ છે ને આજ થોડોક આમ રિયલી થોડોક મૂડમાં છે. કાલે મેં વ્લોગ શૂટ નહોતો કર્યો કારણ કે ચિરાગની તબિયત હદ ખરાબ હતી. પૂછી લો સોનલને, કારણ કે છે ને એને કાલે દવા પીવડાવ્યા પછી કલાકમાં પાછો તાવ આવી જતો હતો. નહીં ચિરાગ? અને અમે પાછા રિચાર્જ લઈએ.
મારું છોકરું એ, મારું છોકરું.
હાણા. તો ફાઇનલી તૈયાર થઈ ગયા છે અને જવાનું છે ઓફિસે. અને ચિરાગ ભાઈએ જો એની મમ્મીને શું કર્યું આ?
તો એની મમ્મીને હેરાન કરવા સિવાય ધંધો નથી. ચાલો માતાજીના દર્શન કરાવી દઈએ બધાને. તો જય માતાજી બધાને. તો ચાલો ઓફિસે જઈએ. અને વરસાદ અત્યારે છે ને બહુ જ રડ્યો છે, તો ચિરાગભાઈને હમણાં દવાખાને લઈ જવાના છે. અને ચિરાગ, તારે આવવાનું મારા હારે? તો કે લાઈક કરો, શેર કરો. તો ફાઇનલી આપણે આવી ગયા હતા ઘરે, કારણ કે કેમ આવ્યા છે તમે હમણાં સાંભળો હું કહે છે દેવીજી અંદર ઘરમાં સમરો હે. તો ફાઇનલી ઘરે આવી ગયા હતા, પણ ચિરાગ છે ને તબિયત એની નરમ છે એટલે ચિરાગ રડ રડ કરે છે. તો શું કહેતી હતી અલી?
એને બતાવવા લઈ જાઓ દવાખાને.
હા, તો ચિરાગને બતાવો તો લઈ જ જવાનો છે. પછી ક્યાં જાવ બેટા?
દાદી જોડે જાવું એમ કે.
દાદી જોડે કબૂતર જોવા લેવું હોય એમ ને? તો એને કબૂતર લેવું છે. કબૂતર લેવું એટલે શું? કુછ સમજ में આયા એસા બોલો.
શું લેવું હે? શું લેવું?
એટલે શું? સારું નવું હોય કાગડો એટલે શું?
કાગડો લેવો હે?
પણ એ ચેવું હોય બતાય મને ચેવું. તો ચાલો ચિરાગને દવાખાને લઈને જઈએ. અને
એક શક્તિની બાટલી લાવજો.
હા, શક્તિની, હા, એટલે શક્તિની બોટલ લઈએ, દાદી જોડે જવું છે તો તાવ ને શરદીની બોટલ લેવાની.
જે મીઠી ખાવાનું. અને તાવ અને શરદી હે.
તો ચાલો અમે જઈએ હવે.
અને મારા રિચાર્જ નું શું?
હવારની લટ લગાવીને બેઠી છે, રિચાર્જનું શું, રિચાર્જનું શું કરાવશું? BSNL જવાનું આપણે હવે, Jioને છોડી મેલવાનું.
ના.
શું ના? તાર મામા થાય છે અંબાણીવાળા? તાર મામા થાય અંબાણી? તારો પર 150 રૂપિયા વધારે દીધા રિચાર્જે, થોડું રિચાર્જ કરાવવાનું હોય કાંઈ.
મારા મામા થતા હોય તો હું આવ્યો.
તારા મામા થતા હોય ને. પૈસા હોના મહત્વ કા હે, દેખો वो મોટે કો કેસી મિલી. તો ચાલો હવે ચિરાગને દવાખાને બતાવવા જવું છે. અને શું લેવાનું બેટા?
દાદી જોડે લઈ જાજો.
અને દાદી જોડે જવાનું છે, તો જઈએ ત્યાં આગળ ને ત્યાં જઈને મળીએ. હેલો ગાઈઝ, કેમ છો? લાઈક કરો, શેર કરો, લાઈક કરો. યસ, ફાઇનલી આવી ગયા તમે મંદિરે મમ્મી જોડે. ચિરાગભાઈ દાદી રા શું લેવું જવું? જો ઉપડી ગયા દાદી યારે.
એ એને જો કબૂતર કેટલા હે?
આમ જો મંદિર કેટલું સરસ મજાનું છે. અમે અહીંયા આવ્યા હતા. ફાઇનલી દવાખાને આવી ગયા હતા ચિરાગને બે. તો ચિરાગને દવા લઈ લઈએ. ચિરાગ દવા લેવાની બેટા? તો ચિરાગની દવા લઈ અને અમે જઈ રહ્યા છીએ ઘરે. ચિરાગ શું જોવાનું?
તો પાણીમાં એક બગલું બેઠું છે ને એને જોવે છે કા નહીં. તો ચિરાગને ઘરે મૂકી અને હંતાઈ હંતાઈને આપણે જઈ રહ્યા છીએ હવે ઓફિસે. તો હમણાં બપોર આવીને મળીએ. તો આપણે આવી ગયા છીએ ફાઇનલી જમવા ઘરે. ચિરાગભાઈ રોતા હતા, મમ્મીએ દવા પાઈ દવા પાઈ એમ કરતો હતો, એટલે આપણે આવી ગયા હતા ઘરે. તો ચિરાગભાઈ તો ફોન જોવે છે અને મમ્મી બેસી ગયા છે સરસ મજાનું જમવા, અને આ સાઈડ હુઈ ગયા છે. બોલો, અત્યારમાં કોઈ હુઈ જાય?
રિચાર્જ કર્યું?
એટલે આ તો રિચાર્જ નહીં હોય પડી ગઈ આજ. રિચાર્જ ના હોય હવે. હવે આપણે એક કંપની નહીં છોડી દેવાની, અલવિદા કહી દેવાનું એને. તો રિહાણી છે આજ હવારાની. એ તારો બા Jio વાળા કેટલું મોંઘું કરી નાખ્યું ખબર છે? એનો છોકરો પરણાયો, 5,000 કરોડ રૂપિયા ભાઈ વાપર નાખ્યા એને, અને ટેક્સ આપણા ઉપર ચડાયો. હવે રિચાર્જની અંદર 150 રૂપિયાનો વધારો થઈ ગયો, કોણ કરાવે રિચાર્જ? તો આમને કહો યાર થોડુંક કે રિચાર્જમાં સસ્તું કરે. અને આ આમ બૈરા રિહાણા અમારે તો. તો પહેલાં જમી લઈએ સરસ મજાનું. મમ્મી બેસી ગયા છે જમવા, અને પેલી સાઈડ માખણવાળી છાશ છે, રીંગણનો સબ્જી છે. એટલે આ રિચાર્જ કરશું, બીજું કાર્ડ લઈએ BSNL નું, લોહી પીવું મેલ. તો ફાઇનલી ઘરે આવી ગયા હતા અને છે ને મોડું થઈ ગયું હતું એટલે ચિરાગભાઈ રોતા હતા બહુ છે, તબિયત વધારે ખરાબ હતી એટલે અત્યારમાં થોડોક દવા પીવડાવી છે મમ્મી અને એની મમ્મી અને મારી મમ્મીએ. તો જો અત્યારે મોજમાં આવી ગયો.
મોરનો વિડીયો.
તો મોરનો વિડીયો મા દીકરો છે ને મથે છે, પણ મોરનો વિડીયો આવતો નથી. તો આ શાનું શાક બનાવેલા? હે હે, હું કડવે કડવે હોતે હો કારેલે.
કારેલા.
ઝેર ના ખવાય, જીવતાજી ઝેર ખાવ છો, શરમ શરમ નથી આવતી?
એ કઈ થાય નહીં.
તો છે ને ચાલો જમી લઈએ ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને અમને કમેન્ટમાં જણાવજો. હજી આપણે ઓફિસે જવાનું ભાઈ. રાકેશની ડિઝાસ્ટરમાં ઓર્ડર છે. તો જો કેવું મોટું ચડી ગયું આનું.